સ્વામિનારાયણ સંપ્રદાય સતત વિવાદોમાં રહે છે, ત્યારે આ વખતે સુરતમાં વેડ રોડ ગુરુકુલના નીલકંઠ ચરણ સ્વામીના વિવાદિત નિવેદન સામે આહિર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આહિર સમાજના પુરુષો અને મહિલાઓ એકઠા થઈને નારેબાજી કરાઈ હતી. તેમણે આહિર સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ અંગે કરાયેલ વિવાદિત ટિપ્પણીને લઈ વિરોધ નોંધાવ્યો હતો. અગાઉ ભગવાન શ્રી કૃષ્ણ વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં લખાયેલા વિવાદ બાદ વધુ એક સંતની ટિપ્પણી સામે રોષ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. દ્વારકાપતિએ નિવાસ બનાવવા મહારાજને પ્રાર્થના કરી હતી તેવા કથિત અને એડિટ થયેલા વિડીયોને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ સંત દ્વારા માફી માંગવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જય દ્વારકાધીશ. હું Manisha Ahir, hospital committee chairman. મને કહેતા ખૂબ જ દુઃખ થાય છે કે સ્વામિનારાયણ પંથના સંપ્રદાયના આ સંતો અવારનવાર સનાતન ધર્મને ટાર્ગેટ કરી વાણી વિલાસ અને બફાટ કરતા રહે છે. આ સંતોની માનસિકતા હલકી હોય કે મનોરોગી હોય એવું અવારનવાર આપણને દેખાય જ છે. ત્યારે ફરીવાર આ સંતોએ ગંભીર ભૂલ કરી છે. સર્વે સર્વા કે જેને પૂર્ણ પુરુષોત્તમ કીધા છે, જે જગતના નાથ છે અને જેના અમે સીધી લીટીના વારસદાર છે, એવા રાજાધિરાજ દ્વારકાધીશને આ વખતે આ સંતોએ ટાર્ગેટ કરી ખૂબ ગંભીર ભૂલ કરી છે. અમારો સમાજ, અમારો આહિર સમાજ એમની આ વાણીને સખત શબ્દોમાં વખોડે છે અને અમારી એક જ માંગ છે કે આપ સંતો દ્વારકામાં જઈ અમારા પ્રભુ શ્રી દ્વારકાધીશના ચરણોમાં માથું ટેકાવી માફી માંગો અને જો આવું નહીં થાય તો આવનારા સમયમાં આ સંતોએ તૈયાર રહેવું પડશે ગંભીર પરિણામ ભોગવવા માટે. અમારી લાગણી પણ દુભાઈ છે. ત્યારે એક જ અમારી હાલ માંગણી છે અને વિનંતી છે કે આપ માફી માંગો અને પછી સમય જતો રહેશે તો અમે વિનંતી પણ નહીં કરીએ અને ગંભીર પરિણામ માટે તૈયાર રહેશો એવી અમારી ચેતવણી પણ છે. જય દ્વારકાધીશ.